નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો વાતાવરણમાં આવ્યો અચાનક પલટો. તો મિત્રો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ગરમીથી રાહત મળ્યા હોવાનો અહેવાલો મળી રહ્યા છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો હળવો વરસાદ નોંધાયો હોવાનું પણ અહેવાલો મળી રહ્યા છે. આ સાથે સાથે બીજી બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હવામાનમાં પલટો આવવાનું જણાવી રહ્યું છે. આ સાથે સાથે બીજી બાજુ મિત્રો આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો, સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારો, પંચમહાલ, મહીસાગર સુધીના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો હવામાનની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે. તેમજ મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, કલોલ, વડોદરા, ધોળકા, વિરમગામ, કડી, મહેસાણા, બનાસકાંઠા વગેરે વિસ્તારોમાં પણ મિત્રો એકાએક હવામાનમાં પલટો પણ જોવા મળી રહ્યો છે. આ સાથે સાથે આજથી જો આપણે મિત્રો વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, રાજસ્થાન અને દેશના અલગ અલગ ભાગોની અંદર હવામાનમાં મોટા ફેરફારો થશે અને સાથે સાથે કેટલાક ભાગોની અંદર ધૂળની આંધી સાથે ગાજવીજ સાથે પણ અમુક રીતે વીજળી પડવાની પણ શક્યતાઓ જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે હજુ પણ આગામી દિવસોની અંદર જે છે એ ગરમીમાં એકંદરે વધારો ઘટાડો પણ નોંધાય એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો બીજી બાજુ આપણે મિત્રો વાત કરીએ તો આઈએમડી અનુસાર રાજ્યની અંદર હવે અને આખા દેશ દરમિયાન પણ તાપમાનમાં વધારો ઘટાડો જોવા મળી શકે છે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એટલે કે આગામી 3 દિવસની આપણે આ અનુમાન લગાવી શકાય. આ ઉપરાંત મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ખાસ કરીને પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને બિહાર, હરિયાણા, રાજસ્થાન, પંજાબ, દિલ્હી વગેરે વિસ્તારોની અંદર પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સર્જાય અને સાથે સાથે વરસાદ પણ જોવા મળે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અને હવે બંગાળની ખાડીની અંદર પણ મિત્રો મે મહિનાની અંદર બીજી નવી સિસ્ટમ બનશે અને તે મિત્રો વાવાઝોડું બનશે કે નહીં તેના વિશે પણ મિત્રો જેમ સંપૂર્ણ નવી અપડેટ આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો ત્યાં સુધી જોડાયા જો અમારી ચેનલ સાથે. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો આવો જ સાથ અને સહકાર પણ આપતા રહેજો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.